આગામી ગ્રહ યોગો એવા છે કે હજુ વિશ્વમાં ક્યાંય શાંતિ જણાતી નથી. છ જૂનની મધ્યરાત્રિ બાદ મંગળનો સિંહ રાશિમાં પ્રવેશ થશે અને ત્યાં ઓલરેડી કેતુ છે જ. આ મંગળ અને કેતુ આ બંને ગ્રહો એકઠા થવાના છે. સિંહ અગ્નિ તત્વની રાશિ છે અને મંગળ પણ અંગારક તરીકે ઓળખાય છે અને કેતુનો સ્વભાવ છે એ મંગળ જેવો જ છે. મંગળ હોટ પ્લેનેટ છે, યુદ્ધના દેવતા તરીકે એની નામના છે, એ સૈનિક છે, સેનાનાયક છે અને બહુ જ વિસ્ફોટક ગ્રહ છે. અને મેં કહ્યું એમ કેતુ પણ મંગળવત મનાય છે. આમ સાત જૂન બે હજાર પચીસથી અગ્નિ રાશિ સિંહમાં કેતુ મંગળનો અંગારક યોગ થશે, જે અઠ્યાવીસ જુલાઈ સુધી રહેશે. આ જે એકાવન દિવસો છે એ દરમિયાન એક બીજું પણ બને છે કે નભોમંડળમાં અર્ધકાળ સર્પયોગ અને કાળ સર્પયોગ સતત રહેશે. તો આ એકાવન દિવસોની જે ગ્રહ દશા છે એ દુનિયા માટે અતિ વિસ્ફોટક અને અગ્નિ પ્રધાન ઘટનાઓથી ભરપૂર બની રહેશે. આ એકાવન દિવસોમાં વિશ્વમાં જે યુદ્ધો ચાલી રહ્યા છે એમાં વધારો થશે અને અતિ ક્રૂર અને કલ્પનામાં પણ ન આવે એવા વિસ્ફોટો અને હુમલાઓ જોવા મળશે. યુરોપ અને રશિયા વચ્ચે મને યુદ્ધના પડઘમ સ્પષ્ટ સંભળાઈ રહ્યા છે. ઇઝરાયલ, ગાઝા અને લેબેનોનની પરિસ્થિતિ ચાલુ છે, બધાને ખબર છે. રોજ સાંજ પડે કે સવાર પડે એટલે ઇઝરાયલ ગાઝા ઉપર હુમલો કરે છે, લેબેનાન ઉપર હુમલો કરે છે. એ ઈરાનના અણુમથકો ઉપર હુમલો કરવા માટે એકદમ તલપાપડ બની રહ્યું છે. તો સામે ઈરાન, રશિયા અને ચીનની ધરી પણ ઇઝરાયલને અને અમેરિકાને દંડ આપવા માટે તત્પર છે. અને પુટિન છે અમેરિકા ઉપર ક્રોધે ભરાયા અને હમણાં યુરોપે લોંગ રેન્જના મિસાઇલો યુક્રેનને આપવાનો નિર્ણય કર્યો એટલે રશિયા ગિન્નાઈ ગયું અને હવે એના ટાર્ગેટમાં યુરોપ અને નાટોના દેશો પણ છે. તાઇવાનનો મોરચો પણ ગમે ત્યારે ખુલે એમ છે અને ભારતનું પાકિસ્તાન ઉપરનું જે ઓપરેશન સિંદૂર છે એ પણ હજુ માત્ર સ્થગિત થયું છે. જૂનથી અઠ્યાવીસ જુલાઈ વચ્ચેનો જે આ સમયગાળો છે એ અતિ વિસ્ફોટક અને વિનાશક બની રહેવાની સંભાવના છે અને એમાં જે કાળસર્પ
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે એક જાણીતા જ્યોતિષી જયપ્રકાશ માઢકે એક ખૂબ જ ખતરનાક આગાહી કરી છે. મિત્રો, જયપ્રકાશના મત અનુસાર આગામી એકાવન દિવસ એ આખા વિશ્વ માટે ખૂબ જ ખતરનાક સાબિત થવાના છે. મિત્રો, એમના મત મુજબ ગ્રહોની એવી દશા છે જેને લઈને આવનારા એકાવન દિવસમાં વિશ્વમાં ખૂબ જ વિસ્ફોટક જે યુદ્ધો થવાના છે, હુમલાઓ થવાના છે એવું આજે જ્યોતિષી કહી રહ્યા છે. મિત્રો, આ જે આગાહી છે એની પુષ્ટિ Gujarati update YouTube channel કરતું નથી, પરંતુ આમનો જે વિડીયો છે તે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે? શું ખરેખર આજે જ્યોતિષીએ આગાહી આપી તે શું ખરેખર સાચી થવાની છે? મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.